Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું મેંદાના લોટમાંથી ફરસી પૂરી. એના માટે આપણે અહીંયા પોણા કિલા જેટલો મેંદો લઈ લીધો છે અને અહીંયા એક નાની વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે. એક ચમચી આપણે જીરું લઈ અને દરદરું એટલે કે આખા પાખું ખાંડી લીધું છે અને એકથી દોઢ ચમચી જેટલા મરી લઈ અને આખા પાખા આપણે ખાંડી લીધા છે, એટલે કે દરદરા ખાંડી લીધા છે. અને અડધી ચમચી જેટલી આપણે હિંગ લીધેલી છે, સ્વાદ મુજબ મીઠું અને ચાર ચમચી જેટલું ઘી લીધેલું છે. અને આપણે મેલ્ટ કરી અને મોણમાં ઉપયોગ કરવાનો છે અને તેલ તેલ અને ઘીનું બંનેનું આપણે મોણું આપશું એટલે આપણી પૂરી એકદમ ખસ્તા અને ક્રિસ્પી થશે. અને લોટ બાંધવા માટે પાણી. તો ચાલો એકદમ ઝડપથી અને મસ્ત ખસ્તા અને ક્રિસ્પી પૂરી બનાવવાની આપણે શરૂઆત કરીશું. તો ઘીને આપણે મેલ્ટ કરી લેશું, કારણ કે મેં વાટકીમાં લીધું તો એમાં ને એમાં આપણે મેલ્ટ કરી લેશું, અથવા તો તમે તમને વાટકીમાં ન ફાવે તો તમે બીજા વાસણની અંદર લઈ અને ઘીને મેલ્ટ કરી શકો છો. વઘારિયામાં કે અથવા તપેલીમાં લઈને ઘી ગરમ કરી શકો છો. મને ફાવે છે એટલે હું આવી રીતે ગરમ કરું છું. મેંદાને આપણે પહેલાં ચાળી લેશું, સાથે ચણાના લોટને પણ ઉમેરી દઈશું. એક નાની વાટકી જેટલો આપણે ચણાનો લોટ લીધો, આશરે ચાર ચમચી જેટલો આપણે આ ચણાનો લોટ છે. અહીંયા આપણે લોટ ચાળી લીધો છે. તો જે આપણે આખા પાખું જીરું ખાંડેલું એ અહીંયા ઉમેરી દઈશું. મરી પણ આખા આખા પાખું જે ખાંડેલું એ અહીંયા ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલી હિંગ લીધેલી એ પણ અહીંયા ઉમેરી દઈશું. અને સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈશું. અહીંયા આપણે ચાર ચમચી જે ઘી લીધેલું એ અહીંયા ઉમેરી દઈશું. મેલ્ટ કરીને જ ઉમેરવાનું. અને આપણે તેલ પણ સાથે ઉમેરશું. તો અહીંયા આપણે દોઢ નાના ચમચા જેટલું તેલ આપણે ઉમેર્યું છે. પહેલાં બધું મિક્સ કરી લેશું. આ પૂરીની અંદર મોણ વ્યવસ્થિત હોય તો જ આ પૂરી સરસ થાય છે. જરૂર પડશે તો આપણે તેલ ઉમેરશું. મુઠ્ઠી પડતું અહીંયા મોણ જોઈએ. પહેલાં એકદમ સરસ આપણે મિક્સ કરી લેવાનું છે.
તો અહીંયા આપણે હજી એક ચમચા જેટલું મોણ ઉમેરશું, એટલે નાના અઢી ચમચા જેટલું આપણે તેલ ઉમેરેલું છે. તો આવું સરસ આપણે મોણ દેવાનું. આપણે મુઠ્ઠી બાંધીએ તો મુઠ્ઠી બંધાઈ જ આવી જોઈએ, એવો મોણ આપણે લોટની અંદર દેવાવું જોઈએ. આપણે બજારમાં મળતી કંદોની દુકાને મળે એવી જ આપણે ઘરે પૂરી તૈયાર કરશું, અથવા તો આવી પૂરી તમે ચાને જ્યાં ચા પીવા જતા હોય ને જેન્ટ્સ લોક, તો ત્યાં આવી પૂરી મળે છે, તો એવી જ આપણે ઘરે તૈયાર કરશું. તો મોણ વ્યવસ્થિત દેવાઈ ગયું છે. આપણે થોડું થોડું પાણી ઉમેરી અને કઠણ લોટ બાંધવાનો છે. અહીંયા આપણો લોટ બંધાઈ ગયો છે. આવો લોટ આપણે બાંધવાનો હોય છે. અહીંયા આપણો લોટ કમ્પ્લીટ બંધાઈ ગયો છે. હવે થોડો તેલવાળો હાથ કરી અને દસક મિનિટ આપણા લોટને રેસ્ટ થવા દેશું. હવે લોટને આપણે તેલવાળો કરી લેવાનો છે. બસ જો આવો લોટ બંધાઈ જાય પછી તેલવાળો કરી અને રાખ દેવાનો છે. આ દસ મિનિટ આપણે આને રેસ્ટ થવા દેશું. લોટ બાંધીને રાખ્યો છે અને દસ મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે સરસ લુવા કરી લેશું. આમાંથી એક મોટો લુવો લઈ અને આપણે રોલ જેવું બનાવીને નાના નાના ગોયણા એટલે કે લુવા કરી લેશું. અવળા આપણે ગોયણા એટલે કે લુવા કરી લેશું. તમે ગોયણા પણ કહી શકો, ઘણા ગોયણા પણ કહી કે આવડા નાના નાના ગોયણા આપણે કરી લેવાના. પછી એવી રીતે પ્રેસ કરી અને સરસ ગોળ ગોયણું કરીને પૂરીને આપણે વણી લેવાની. તો અવડી અવડી પૂરીને આટલી થિકનેસવાળી આપણે વણવાની છે પૂરીને.
અને આપણે એક ફોક ચમચીથી આવી રીતે કાણા પાડી લેવાના, હોલ કરી લેવાના આવી રીતે, એટલે આપણી પૂરી ફૂલે નહીં ને મસ્ત ક્રિસ્પી થાય. ને ચાકુથી પણ તમે કરી શકો, એ પણ હું તમને બતાવું. આપણે લોટ એટલો મસ્ત બંધાણો હોય ને કે અટામણ કે તેલ ચોપાડવાની કાંઈ જરૂર નહીં પડે, મસ્ત એવી એમ જ પૂરી આપણી વણાઈ જશે. ચાકુથી પણ તમે આવી રીતે કાપા કરી શકો. તો પહેલાં આપણે બધી પૂરીને વણી લેશું. અહીંયા આપણે પૂરીને બધી વણી લીધી છે અને સાઈડ ઉપર આપણે એકદમ સરસ તેલ ગરમ કરી લીધું છે. પહેલાં આપણે તેલને એકદમ સરસ ગરમ કરી લેવાનું અને પછી એને ગેસને ધીમો કરી નાખવાનો, આપણે પૂરી તળતા હોય ને ત્યારે. તો પહેલાં આપણે એકદમ તેલ ગરમ કરી લેવાનું અને પછી સાવ ગેસ ધીમો કરી દેવાનો. ધીમા ગેસ ઉપર આપણે પૂરીને તળવાની. આવી પૂરીને આપણે તળી લેવાની. તો બધી પૂરી આવી જ આપણે તળી લેવાની છે. તો આવી રીતે બધી પૂરીને આપણે તળી લેવાની છે. મસ્ત એવી ક્રિસ્પી આપણી ચાની દુકાન ઉપર પણ આવી જ મસ્ત એવી મળે છે, એવી જ આપણે પૂરી ઘરે તૈયાર કરેલી છે. આ કોઈ પણ ફરસાણવાળાની દુકાને પણ આવી જ હોય છે, એવી જ આપણે ઘરે તૈયાર કરેલી છે. પૂરી ઉમેરીએ ત્યારે આપણે એકદમ ફાસ્ટ ગેસ ઉપર સરસ તેલ ગરમ કરી લેવાનું અને પૂરી થોડીક ઉપર આવી જાય પછી ગેસ સાવ ધીમો કરીને ધીમા ગેસ ઉપર સરસ ધીરે ધીરે આપણે પૂરી તરવાની, એટલે સરસ ક્રિસ્પી પણ થઈ જાય અને બહુ મસ્ત એવી પૂરી થઈ જાય છે. આ પૂરીને તમે ટ્રાવેલિંગમાં પણ લઈ જઈ શકો અને નાસ્તામાં પણ કરી શકો. પંદર વીસ દિવસ સુધી આ પૂરીને કંઈ જ થતું નથી, એ આવીને આવી ક્રિસ્પી અને મસ્ત રહે છે આપણી આ પૂરી. તો તૈયાર છે અહીંયા આપણી મેંદાના લોટની ફરસી પૂરી. ગમે ત્યાં ટ્રાવેલિંગમાં જાય ત્યારે પણ ખાઈ શકીએ છીએ અને નાસ્તામાં પણ આ પૂરી ખાઈ શકીએ છીએ. ચા સાથે તો આ પૂરી ખાવાની ખૂબ જ મજા આવે છે. એકદમ મસ્ત એવી આપણી ક્રિસ્પી પૂરી તૈયાર થઈ છે. જો જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.